અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધોધમાર વરસાદ. ઈસરી, રલ્લાવાડા, જીતપુરમાં વરસાદ. માલપુરમાં પણ સવારે વરસાદ ખાબક્યો. 24 કલાકમાં ધનસુરા અને બાયડમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે, તો મેઘરજમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. માલપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈ ખેતી પાકને જીવતદાન મળ્યું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે. અરવલ્લી જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. મેઘરજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં સવારથી ધોધમાર વરસાદ. ઈસરી, રલ્લાવાડા, જીતપુરમાં વરસાદ. માલપુરમાં પણ સવારે વરસાદ ખાબક્યો. 24 કલાકમાં ધનસુરા અને બાયડમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે, તો મેઘરજમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો. માલપુરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો. વિવિધ ગ્રામ્ય વિસ્તારોમાં વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈ ખેતી પાકને જીવતદાન મળ્યું છે. ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો છે.